ahmedabadના dhandukaની હોસ્ટેલમાં ક્રૂરતાપૂર્વક એક સગીર વિદ્યાર્થીને અન્ય સગીર વિદ્યાર્થીઓ માર મારતા હોય તે પ્રકારનો વિડીયો સામે આવ્યો હતો. આટલો જ નહીં, આ આરોપી વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા ક્રૂરતાપૂર્વક આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો કે સાંભળીને તમારા પણ રૂંવાડા ઊભા થઈ જશે. જેમાં ધોરણ 9માં અભ્યાસ કરતો જે પીડિત વિદ્યાર્થી છે તેના ગુદ્દામાં દંડો તેમજ બોટલ દારૂની ભરાવીને ક્રૂરતાપૂર્વક ઘટનાને અંજામ આપ્યો. ત્યારબાદ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને આ મામલે dhanduka police sation ખાતે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ક્યારની આ ઘટના છે, કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના dhanduka ખાતે આવેલા પચ્છમ ગામે એક હોસ્ટેલ આવેલું છે. આ હોસ્ટેલની અંદર અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે 12મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એક વિકૃત વિચાર આવે છે. તેઓ ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને પસંદ કરે છે અને તેની સાથે શારીરિક માંગણી કરે છે. જે કે 9મા ધોરણમાં અભ્યાસ કરતો જે પીડિત વિદ્યાર્થી છે તે આ શારીરિક માંગણીનો અસ્વીકાર કરે છે. તો ત્યારબાદ જે ધોરણ 12માં અભ્યાસ કરતા આરોપી વિદ્યાર્થીઓ છે તેમાં 5 જેટલા વિદ્યાર્થીઓ એકત્ર થાય છે. ત્યારબાદ આ ધોરણ 9માં ભણતા વિદ્યાર્થીને હોસ્ટેલના એક રૂમમાં લઈ જાય છે અને તેના ઉપર ક્રૂરતાપૂર્વક ઘટનાને અંજામ આપે છે. તેના ઉપર આ માનુષી અત્યાચાર કરે છે. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ વિદ્યાર્થીએ શારીરિક માંગણીનો અસ્વીકાર કરતા આ 5 આરોપીઓ છે તેઓ દ્વારા બાળકના નગ્ન કરીને ઢોરમાર મારે છે. ત્યારબાદ બાળકના ગુદામાં દંડો તેમજ દારૂની બોટલ ભરાવીને તેને પ્રતાડિત કરવામાં આવે છે. આ ઘટના બન્યા બાદ આ સમગ્ર મામલાને લઈને વિદ્યાર્થી જ્યારે ઘરે પહોંચે છે ત્યારે તે પોતાના પરિવારને જાણ કરે છે, પરંતુ અધૂરી માહિતી આપે છે. તે કહે છે કે મને મારા જ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ માર માર્યો છે, પરંતુ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું છે તે પ્રકારની ઘટના તે પરિવારને જણાવતો નથી. આ મામલાને લઈને જે પીડિત વિદ્યાર્થી છે તેના પિતા દ્વારા dhanduka police sation ખાતે અરજી પણ કરવામાં આવે છે. માર મારવાનો બનાવ હોવાથી સામે સગીર વિદ્યાર્થીઓ જે આરોપી છે તે હોવાથી આ બાબતે સમાધાન પણ થઈ જાય છે. પરંતુ આ ઘટના બની હતી એક મહિના અગાઉ ને એનો વિડીયો હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ ફરી આ પ્રકરણ ચર્ચામાં આવ્યું છે અને આ મામલામાં dhanduka police sation ખાતે જે પીડિત વિદ્યાર્થી છે તેમના પિતા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને આમાં કુલ 5 જેટલા સગીર વિદ્યાર્થી આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમની સામે જુવેનાઇલ એક્ટ હેઠળ પોક્સો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધાયો છે. આ મામલે શું કહી રહ્યા છે ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી તે સાંભળી લો.
નહીં.
મેમ, આજે જે વિડીયો સામે આવ્યો તેમાં ગુનો દાખલ કર્યો, શું હકીકત છે?
આજે સવારે એક ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો, જે અમારા ધ્યાનમાં આવેલો છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એમ આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલાં ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને, એમને થોડું કાઉન્સેલિંગ કરીને, અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં?
સર, કયા સંજોગ?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ 115 મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસવી કરશું એ વિશે.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કંઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ કે શું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ સામે આવ્યું નથી.
મેડમ, જે
અચ્છા, જે બનાવ બન્યો છે એ કોલેજ છે, જે હોસ્ટેલ છે એ સરકાર હસ્તગત છે, પ્રાઇવેટ છે કે શું છે, એ અંગે કોઈ માહિતી મળી છે?
ઓકે મેડમ, આ જે વિડીયોમાં જે બંને માઇનોર દેખાઈ રહ્યા છે અને જે ભોગ બનનાર છે, તેમાંથી કોઈની પૂછપરછ કરવામાં આવી છે?
બસ 30 સેકન્ડ આપી દે.
હજુ સુધી પોલીસે કે હજી આપી છે?
સર, હજી એ લોકોને શોધવા માટે ટીમ્સ અમારી રવાના.
આપે સાંભળ્યા હતા ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી, તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે. જે આ સમગ્ર ઘટના સામે આવી છે તે ફરી એકવાર વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો માનવામાં આવી રહી છે, કેમ કે આ દિવસોમાં જે વિકૃત માનસિકતા, જે સ્માર્ટફોનના આવવાથી જે અશ્લીલ કોન્ટેન્ટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, તેના કારણે વિદ્યાર્થીઓ, નાના બાળકોના માનસ પટલ ઉપર પણ એક ગંભીર અસર થતી દેખાઈ રહી છે અને તેનો જ આ પરિણામ માનવામાં આવી રહ્યો છે કે ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે આ પ્રકારની ઘટના અંજામ આપી તો અને વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે આવ્યો તેને લઈને પણ એક મોટો સવાલ છે. હાલ આ મામલાને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. ત્યારે હાલના સમયમાં સ્માર્ટફોન જે સામાન્ય બન્યા છે, નાના નાના બાળકો સ્માર્ટફોન લઈને શું કરી રહ્યા છે ફોનમાં તે વાલીઓને જોવાની જરૂરિયાત છે, નહીંતર આ પ્રકારની કેટલી ઘટનાઓ છે તે પ્રકાશમાં આવતી નથી. નાના વિડીયો જ્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે ત્યારે આ ઘટના છે તે ચિંતાજનક બનતી હોય છે અને વધુ એક બનાવ છે તે ahmedabadના dhandukaમાંથી સામે આવ્યો છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.